સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ત્રણ ઠેકાણે દરોડા પાડીને રૂપિયા તેર લાખથી વધુ કિંમતનું ડ્રગ્સ ઝડપી પાડ્યું, ચારની કરાઈ ધરપકડ. સુરત શહેરમાંથી વધુ એક વખત એમડી ડ્રગ્સ ઝડપાયું છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે અલગ અલગ જગ્યાએ દરોડા પાડીને કુલ ચાર આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે તેર લાખથી વધુની કિંમત કિંમતનું મેફેડ્રોન જપ્ત કર્યું છે અને અલગ અલગ પોલીસ મથકમાં ત્રણ ગુનાઓ રજીસ્ટર કરીને આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે રાંદેર ઋષભ ચાર રસ્તાથી અડાજણ પાટિયા તરફ જતા ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપની પાસે વોચ ગોઠવી જાહેર રોડ પરથી ગત બે જુલાઈ બે હજાર ચોવીસના રોજ આરોપી અશરફ અલી અશરફ અલી સૈયદ ને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી બે લાખ ત્રેપન હજાર પાંચસોની કિંમતનું પચીસ પોઈન્ટ ત્રણસો સિત્તેર ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ જપ્ત કર્યું હતું. આ ઉપરાંત પોલીસે રાંદેર ગોરાટ કોઝવે રોડ એસએમસી ક્વાર્ટર્સ ખાતે તેના રહેણાંક મકાનમાં પણ દરોડા પાડ્યા હતા, જ્યાંથી પણ પોલીસને મેફેડ્રોન ડ્રગ્સ મળી આવ્યું હતું. પોલીસે તેના ઘરમાંથી તોતેર હજાર નવસો રૂપિયાની કિંમતનું સાત પોઈન્ટ ત્રણસો નેવું ગ્રામ એમડી મેફેડ્રોન ડ્રગ્સ જપ્ત કર્યું હતું. આમ પોલીસે કુલ ત્રણ લાખ સત્તાવીસ હજાર છસો રૂપિયાની કિંમતનું બત્રીસ પોઈન્ટ સાતસો સાહીઠ ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ તેમજ અન્ય મુદ્દામાલ મળી કુલ ત્રણ લાખ છ્યાસી હજાર પાંચસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે તેની પૂછપરછ કરતા આ ડ્રગ્સનો જથ્થો નાનપુરા કાદરશાની નાળ પાસે રહેતા અયાન પાસેથી લાવ્યો હોવાનું બહાર આવ્યું હતું, જેથી પોલીસે તેને વોન્ટેડ જાહેર કરી આ મામલે રાંદેર પોલીસ મથકમાં એનડીપીએસ એક્ટ અન્વયે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન નાનપુરા કાદરશાની નાળ પાસે નવા બનતા મેટ્રો સ્ટેશન પાસે શહેરમાંથી આરોપી અયાન ખાન આયુબ ખાન પઠાણ વીસને પણ જર સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો. બીજા બનાવમાં સુરત ક્રાઇમ બ્રાન્ચની અન્ય ટીમે ભેસ્તાન ગણેશ કૃપા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ પાસે જાહેર રોડ ઉપરથી આરોપી નિર્મિત કૃષ્ણાકુમાર જાડેજાને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી આઠ લાખ બે હજાર છસોની કિંમતનું એસી પોઈન્ટ છવ્વીસ ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ તેમજ અન્ય મુદ્દા માલવાળી મળી કુલ આઠ લાખ છપ્પન હજાર સાતસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ તેને આ ડ્રગ્સનો જથ્થો આપનાર જય મકવાણા તથા અજાણ્યા ઇસમોને વોન્ટેડ જાહેર કરી આ મામલે ભેસ્તાન પોલીસ મથકમાં ગુનો રજીસ્ટર કર્યો હતો. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ સમગ્ર મામલે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી હતી અને વોન્ટેડ આરોપી જય મકવાણાની તપાસ કરતા વરાછા હીરાબાગ સર્કલથી અશ્વિની કુમાર રોડ તરફ જતા રોડ પાસેથી આરોપી જયેશભાઈ ભાણાભાઈ મકવાણાને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી બે પોઈન્ટ ત્રીસ લાખની કિંમતનું ત્રેવીસ ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ તથા અન્ય મુદ્દા માલ મળી કુલ બે લાખ એંસી હજાર સો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ સમગ્ર મામલે કાપોદ્રા પોલીસ મથકમાં ગુનો નોંધવામાં આવ્યો છે.
આમ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે એક જ દિવસમાં અલગ અલગ ત્રણ જગ્યાએ રેડ પાડીને કુલ તેર લાખ સાઠ હજાર બસોની કિંમતનું એકસો છત્રીસ પોઈન્ટ બે ગ્રામ એમડી ડ્રગ્સ તન્ય- તથા અન્ય મુદ્દામાલ મળી કુલ પંદર લાખ ત્રેવીસ હજાર ત્રણસોનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ સાથે ચાર આરોપીઓની ધરપકડ કરી છે. ડીસીપી બીપી રોજિયાએ જણાવ્યું કે સુરત શહેરના ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન અન્વયે ડ્રગ્સ માફિયા વિરુદ્ધ સુરત પોલીસ દ્વારા સતત કાર્યવાહી કરવામાં આવી રહી છે. ગત અઠવાડિયે ત્રેવીસ જૂનના રોજ સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક જ દિવસમાં પાંચ કેસ કરવામાં આવ્યા હતા અને સાડા ત્રણસો ગ્રામ જેટલું એમડી ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યું હતું અને સાત આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી, જેમાં અઠવા પોલીસ મથકમાં બે ગુના, રાંદેરમાં એક, પાલમાં એક અને ડીસીબી પોલીસ મથકમાં એક ગુનો દાખલ કરી સાત આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. આ કેસમાં તપાસ હાથ ધરીને વધુ બે લોકોની પણ ધરપકડ કરવામાં આવી હતી. આ દરમા- દરમિયાન ગતરોજ સુરત ક્રાઇમ બ્રાન્ચને વધુ ત્રણ કેસ કરવામાં સફળતા મળી હતી. વધુમાં જણાવ્યું હતું કે આગામી સમયમાં ડ્રગ્સ માફિયાઓ વિરુદ્ધ સુરત પોલીસની ટીમ વધુને વધુ સખ્તાઈથી કામ કરશે.